નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારે ઘણા બધા હાલમાં નિર્ણયો લીધા છે, તેમાંથી મહત્ત્વના નિર્ણયો વિશે જાણી લઈએ. તો ચાલો શરૂ કરીએ. જેમાં પ્રથમ છે કે સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયત વિસ્તારોમાં સરકારની સહાયથી નિર્માણ પામેલા આવાસો માટે વાર્ષિક રૂપિયા 200ના એક સમાન દરથી ઘરવેરા આકારણીની વસૂલાત થશે. ત્યારબાદ છે, આ મહિનાનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ 30 જૂન 2025ના રોજ યોજાશે સચિવાલય નવા ખાતે. દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજનામાં 10.83 લાખ કન્યા છાત્રાઓને રૂપિયા 600 કરોડ સીધા ખાતામાં જમા મળ્યા છે. જ્યારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત 1.53 લાખ જેટલા વિદ્યાર્થીઓને રૂપિયા 52 કરોડની સહાય મળી છે. વયવંદના યોજના, 70 વર્ષથી વધુના 3 લાખ વડીલોને રૂપિયા 10 લાખની ફ્રી મેડિક્લેમ માટે નોંધણી શરૂ. તો આપ પણ 70 વર્ષથી ઉપર હો તો તમને પણ આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ મળી શકે છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફરી યોજનાઓ શરૂ થઈ છે, જેની છેલ્લી તારીખ 7/7/2025 છે. તાડપત્રી છે, પંપસેટ છે, પાઇપલાઇન છે, પાવર સંચાલિત પાક સંરક્ષણના સાધનો છે. ત્યારબાદ છે, અનુસૂચિત જાતિ પૈકી અંત્યોદય જાતિ એટલે કે અતિ પછાત વ્યક્તિઓ માટે યોજનાઓ આજે શરૂ થઈ છે. અલગ અલગ છે, નાના ધંધા વ્યવસાય લોન, પશુ લોન, પેસેન્જર વાહન લોન, એ અલગ અલગ યોજનાઓ છે. તો આપ એ એસજી ગુજરાત જીએપીબી ઉપર જોઈ શકો છો. તો આ હતા આજના સમાચારો. Thank you, આભાર.